રેલવેના ઘણા વણઉકેલા પ્રશ્નોને વાચા મળશે તેવી લાગણી લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે કલ્પેશ બારોટે કહ્યું કે કેન્દ્રીય રેલવે મંત્રાલય દ્વારા વેસ્ટર્ન રેલવે ઝેડઆરયુસીસી કમિટીમાં કેન્દ્રીય રેલવે મંત્રીના આદેશથી આ નિમણૂક બે વર્ષ માટે કરવામાં આવી છે. ત્યારે આ બે વર્ષ દરમિયાન ઉત્તર ભારતીયોને ટ્રેનમાં જવા માટે જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે તેનું નિરાકરણ આવે તે દિશામાં કાર્ય કરીશું. surat સ્ટેશનની કાયાપલટ અને ઉધના રેલવે સ્ટેશનને રિમાર્કેબલ બનાવવા અંગે પણ કલ્પેશ બારોટે કહ્યું હતું કે અમે વર્ષોથી ઉધના રેલવે સ્ટેશનને લઈને માંગ કરી રહ્યા હતા, સાથે સુરતના રેલવે સ્ટેશનના વિકાસને લઈને જે માંગ કરી રહ્યા હતા તેના કારણે જ આજે કામગીરી થઈ રહી છે. તે કામગીરી વધુ સારી થાય તે દિશામાં પણ પ્રયત્નો કરીશું.
આપનો પરિચય?
કલ્પેશ બારોટ.
આપની કે નિમણૂક થઈ જેડઆરયુસીસીમાં, હવે આગામી દિવસોમાં કઈ પ્રકારે કામગીરી કરવામાં?
હું અગાઉ પણ યુપીએ સરકાર વખતે બે હજાર આઠથી બે હજાર ચૌદ સુધી ત્રણ વખત ઝેડઆરયુસીસી મેમ્બર હતો. દસ વર્ષ બાદ રેલવે મંત્રાલય દ્વારા મારી સ્પેશિયલ કેટેગરીમાં ઝેડઆરયુસીસી મેમ્બર તરીકે નિયુક્તિ કરી છે. એ બદલ હું રેલવે મંત્રાલય અને મારી પાર્ટીના શ્રેષ્ઠ નેતાગણનો આભાર માનું છું કે તેઓ મારી પર ભરોસો મૂકીને ફરી એક વખત મને પ્રજાની સેવા કરવાનો મોકો આપ્યો છે, તે બદલ તેમનો આભાર માનું છું. અને ખાસ કરીને surat શહેરમાં જે ઘણા રેલવેના પ્રશ્નો છે, ખાસ કરીને ઉત્તર ભારતીય સમાજના લોકોને ટ્રેનોની મુસાફરીમાં ટિકિટની તકલીફ પડે છે, તો એ તકલીફ દૂર કરવાનો પ્રયત્ન કરીશ. શહેરની જનતાને પ્રશ્ન હશે. બીજું કે સુરતથી એક અમારી ઘણા સમયની માંગણી હતી કે સુરતથી વારાણસી વંદે ભારત ટ્રેન આપવામાં આવે, એ પણ માંગણી અમે આગામી સમયમાં રેલવે બોર્ડ સમક્ષ કરશું. અને ખાસ કરીને surat શહેરના જનતાના જે કંઈ બી પ્રશ્ન હતો રેલવેના લગતા, એ મારી ઓફિસ રૂવાલા ટેકરા ભાગળ ખાતે આવેલી છે. તો રેલવેના બાબતના જે કોઈ પ્રશ્ન શહેરની જનતાને હોય તે અગિયારથી બે સમય દરમિયાન મારી ઓફિસમાં મળી શકે છે. surat રેલવેમાં જ્યાં પણ ખોટું થતું હશે એ મારી જવાબદારીમાં આવે છે અને અટકાવવાનું કામ હશે. અને મુખ્ય કારણ જે મારું કામ છે એ પબ્લિક અને રેલવે પ્રશાસન વચ્ચે જે મોટી ખાઈ છે એ સેતુ બનીને દૂર કરવાનો મારો મુખ્ય હેતુ છે.
કલ્પેશ, વાત કરીએ તો દસ વર્ષ પહેલા તમે જ્યારે સભ્ય તરીકે હતા એ ક્યારે કયા પ્રશ્નો રજૂઆત કરી હતી અને એમાંથી અત્યારે જે બેઠા તો એમાં શું તકલીફ વાળું હજુ બી એનું એ જ છે?
હું જ્યારે હું જ્યારે બે હજાર આઠથી બે હજાર ચૌદ દરમિયાન ત્રણ વખત ઝેડઆરયુસીસી મેમ્બર હતો ત્યારે surat રેલવેના પ્રાણ પ્રશ્નો હોય, ખાસ કરીને ઉત્તરાયણ સ્ટેશન જે બરોડા ડિવિઝનમાં આવે છે, કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી ન હતી, તો એ વખતે અમે રજૂઆત કરેલી. ત્યારબાદ અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને રેલવે પ્રશાસન દ્વારા ઉત્તરાયણ સ્ટેશન પર પીઆરએસ ચાલુ કરવામાં આવેલું હતું, જેથી ત્યાંના લોકોને અહીં સુધી ટિકિટ કરવા માટે આવવું ન પડે. અને એક્સપ્રેસ ટ્રેનનો સ્ટોપેજની અમારી માંગણી છે. સૌરાષ્ટ્ર એક્સપ્રેસ અમરોલી વિસ્તારમાં ખાસા સૌરાષ્ટ્રના લોકો છે જે લોકો surat સ્ટેશન આવવું પડે છે, ટ્રેન ન હોવાને કારણે લોકો બસમાં જવું પડે છે, તો એ લોકોને ઉત્તરાયણ સ્ટેશનથી સૌરાષ્ટ્ર એક્સપ્રેસનું સ્ટોપેજ આપવામાં આવે, gujarat નું સ્ટોપેજ આપવામાં આવે, એવી ઘણી માંગણીઓ છે જે આગામી સમયમાં અમે રેલવે પ્રશાસન સમક્ષ કરશું.